ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ રાજ્ય મહોત્સવ પોરબંદર ખાતે યોજાયો હતો, જેમાં દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમોની સુંદર પ્રસ્તુતિએ સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ભરી દીધું હતું. ખાસ કરીને પ્રથમ વખત પોરબંદરમાં મુખ્યમંત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવતા લોકોમાં અનેરો રોમાંચ જોવા મળતો હતો. પોરબંદરમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તિરંગો ફરકાવી પોરબંદરથી ગુજરાતના પ્રજાજનોને સ્વાતંત્ર્ય પર્વની શુભકામના પાઠવી હતી. ખાસ કરીને આ કાર્યક્રમ દરમિયાન નરેન્દ્ર મોદી સરકાર દ્વારા છેલ્લા બાર વર્ષમાં થયેલા વિકાસની કામગીરી અંગેની માહિતી મુખ્યમંત્રી દ્વારા લોકોને આપવામાં આવી હતી. આ તકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ભાગવત કથાકાર સંત શ્રી રમેશભાઈ ઓઝા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, જિલ્લા કલેક્ટર ધાનાણી તેમજ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.